હવે આપ પૂર્વ કચ્છ જિલ્લાનો સમાચારપત્ર સાંભળશો, જેના લેખક છે રામજી મેરિયા. વિસ્તારની દ્રષ્ટિએ વિશાળતા ધરાવતા સરહદી કચ્છ જિલ્લાના પૂર્વ વિસ્તારની વાત કરીએ તો અંજાર, ગાંધીધામ, ભચાઉ અને રાપર તાલુકાનો સમાવેશ પૂર્વ કચ્છમાં થાય છે. તેમાંના રાપર અને ભચાઉ તાલુકાઓ વાગડ વિસ્તાર તરીકે ઓળખાય છે. વિશ્વ પ્રખ્યાત હડપ્પન સાઇટ કે જેનો યુનેસ્કો દ્વારા વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે સમાવેશ કરાયો છે તે ધોળાવીરા કે જે ખડીર વિસ્તારમાં આવે છે, આ આપણા પૂર્વ કચ્છમાં છે. પૂર્વ કચ્છના વાગડ વિસ્તારની તાસીર પશ્ચિમ કચ્છ કરતાં સાવ અલગ જ તરી આવે છે. અહીંની લોકકળા અને સંસ્કૃતિ, બોલી અને પ્રાદેશિકતા સાવ નોખી જ છે. પૂર્વ કચ્છમાં ભચાઉ તાલુકામાં આવેલ કંથકોટ સોલંકી યુગનો માનવામાં આવે છે. અહીંનો વિસ્તાર અને પાળિયાઓની હારમાળા તેમજ નાથ સંપ્રદાયનો જૂના સ્થાન ધરાવે છે. તેમ પૂર્વ કચ્છમાં રવેચી માતાનું મંદિર, મોમાઈ મોરામાં મોમાઈ માતાનું મંદિર ઉપરાંત પૂર્વ કચ્છની રણકાંધી પર આવેલ એકલ માતાજીનો અનેરું મહત્ત્વ છે. આ ઉપરાંત આ વિસ્તારમાં વસવાટ કરતી વિવિધ જ્ઞાતિઓ પોતાની આગવી ઓળખ ધરાવે છે, જેમ કે પ્રાથળિયા આહીરો, વાગડિયા રબારી, મેઘવાળ, મારવાડા ઉપરાંત રાજપૂત અને આંજણા પટેલ વગેરે જ્ઞાતિઓનું અનેરું મહત્ત્વ છે, જેમણે પોતાની પરંપરાઓને હજી જાળવી રાખી છે. અહીંના લોકમેળાઓમાં આ વિવિધ જ્ઞાતિનું અનેરું આકર્ષણ જોવા મળતું હોય છે. પૂર્વના આડેસરથી ભચાઉ સુધી પૂર્વ કચ્છનો આ ભાગ એ વાગડ વિસ્તાર તરીકે ઓળખાય છે, જે પોતાની આગવી છાપ ધરાવે છે. અહીં મોગલધામ, પાકડસર ગરીબદાસજીની જગ્યા, રાપર અને ચિત્રોટમાં રવિભાણ સંપ્રદાયના સંત ત્રિકમ સાહેબ અને ચોબારીમાં સંત કેશવ મૂળ પ્રકાશનો મહિમા રહેલો છે. આડેસર પાસે વર્ણુ, બાલાસરમાં જગાજી દાદા, ખારોઈ ગામે સેજનાથ દાદા ઉપરાંત અનેક ગામમાં પોતાનું આગનું સ્થાન છે. રાપર તાલુકાનું ગેડી ગામ કે જે પાંડવો વખતનો ઇતિહાસ સંગ્રહીને બેઠું છે, જે વિરાટ નગરી તરીકે ઓળખવામાં આવતું હતું. આમ અનેક રીતે પૂર્વ કચ્છનું અનેરું મહત્ત્વ રહેલું છે. રાજ્યની સાથે સાથે સમગ્ર કચ્છમાં પણ સ્થાનિક સ્વરાજ્યના લોકપર્વ સમાન ગ્રામ પંચાયતોની ચૂંટણી પૂર્વે લોકપર્વનો માહોલ ઠેર ઠેર જોવા મળ્યો છે. ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ગામના સુકાની ચૂંટવા માટેની કવાયત ઠેર ઠેર જોવા મળી રહી છે. આગામી સમયમાં ચૂંટણી યોજાવાની છે તેવામાં સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્યોની પસંદગી પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે. ગામડાઓમાં ઠેર ઠેર મેળાવડાઓ, શેરીઓમાં સભાઓ અને ખાટલી બેઠકો યોજાઈ રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ગ્રામ વિસ્તારોમાં ઉત્સવનું વાતાવરણ સર્જાયું છે. કેટલાક ગામો સમરસ થયા છે, તેના માનવા પણ અનેક કાર્યક્રમ યોજાઈ રહ્યા છે.
કચ્છ જિલ્લો અનેક રીતે આગવી ઓળખ ધરાવે છે. તાજેતરમાં ઓપરેશન સિંદૂર વખતે દેશના પ્રધાનમંત્રી narendra modiએ સૌ કચ્છીજનોને કચ્છી નવા વર્ષની અષાઢી બીજની અગાઉથી શુભેચ્છાઓ પાઠવી હતી. તેમજ કચ્છ કાર્નિવલને યાદ કરીને ભૂતકાળ યાદ કર્યો હતો. કચ્છના સાંસદ વિનોદ ચાવડા દ્વારા આગામી કચ્છી નવા વર્ષ અષાઢી બીજના દિવસે કચ્છ કાર્નિવલના વિશેષ કાર્યક્રમનું આયોજન કરાયું છે. તેમાં ભુજના હમીરસરની પાળે સમગ્ર કચ્છમાંથી ભાગ લેવા માટે કલાકારોને આહવાન કરાયું છે. પૂર્વ કચ્છમાં પ્રાથળિયા આહિરોના લગ્નોત્સવ ગત વૈશાખ પાંચમી અંધારી તેરસે યોજાઈ ગયા. વર્ષોથી ચાલતી આવતી આ પરંપરા મુજબ આ લગ્નો પ્રાથળિયા આહિરોના રિવાજ પ્રમાણે વણ જોયા મુહૂર્તે અંધારી તેરસે યોજાય છે. અસહ્ય ઠંડી માટે કચ્છ જાણીતું છે તેટલું જ અસહ્ય ગરમી અને ધોમધખતા તાપ માટે પણ આ વિસ્તાર જાણીતો છે. હાલ અસહ્ય ગરમી વચ્ચે જનજીવન મુશ્કેલીભર્યું બન્યું છે. સવારના 10 વાગ્યાના બાદ સાંજના 5:30 વાગ્યા સુધી લોકો ઘરમાં જ રહેવાનું પસંદ કરે છે. આથી બપોરના સમયે શહેરો અને ગ્રામ્ય વિસ્તારોમાં કર્ફ્યુ જેવો માહોલ સર્જાય છે. હમણાં જ આપ પૂર્વ કચ્છ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા રામજી મેરિયા. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.